નમસ્કાર મિત્રો, અમારી AdT_Gujarati યુટ્યુબ ચેનલમાં તમારું સ્વાગત છે. જી હા મિત્રો, આપણે જણાવી દઈએ કે પૂર્વોત્તર ભારતમાં વરસાદ, ભૂસ્ખલનથી ભારે વિનાશ, ઓગણીસ લોકોના મોત. તો જી હા મિત્રો, સૂત્રો કે અનુસાર જણાવતા મિત્રો, દેશમાં નૈઋત્યના ચોમાસાએ સમય પહેલા પ્રવેશ કરી દક્ષિણ ભારતમાં ભારે તોફાન મચાવ્યું હતું. હવે પૂર્વોત્તર ભારતમાં વરસાદે ભારે વિનાશ કર્યો છે. મિઝોરમ, અસમ, મણિપુરથી લઈને ત્રિપુરા અને અરુણાચલ પ્રદેશ સુધીના રાજ્યોમાં વરસાદના કારણે ક્યાંક ભૂસ્ખલન થયું છે તો ક્યાંક ફ્લેશ ફ્લડ આવ્યું છે. આ વિસ્તારોમાં વરસાદ સંબંધિત ઘટનાઓના કારણે ઓગણીસ લોકોના મોત નીપજ્યા છે.
જી હા મિત્રો, આજના માટે આટલું જ. મિત્રો, અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી લેજો. ધન્યવાદ.